હમણાં તો ઓલું કેવું જૂતા કાંડ આવેલું, જૂતા કાંડ. હવે મારા વાલીડા, પેલા ફેંકવામાં બધાને મજા આવતી હતી. આપણે કોક ઉપર કર્યું હોય તો આપણી ઉપર કોક કરે એમાં કાંઈ વાંધો ન હોય તે. આપણે સારા કામ કર્યા તો આપ કોક સારા કામ આપણી પાસે લઈને આવે, બરોબર? આપણે ખરાબ કામ જ મુહૂર્ત કર્યું છે ખરાબ કામથી, તો પછી આપણી પાસે ખરાબ કામ જ કરાવે ને પછી ભાઈ. હે, તારી ઉપર જૂતું ફેંક્યું તો તને કેવી તકલીફ પડી? એમ બીજા ઉપર કોક દીક તે ફેંકાય છે, બીજાને તે કીધાય છે, બરોબર છે? સક્કા કીધાય છે, હિજડા કીધાય છે, બધું કીધું, તે માતાજીના ભગવાનના અપમાન કર્યા, તેથી બધા કોઈને તકલીફ નહીં પડી હોય? તો બધાને તકલીફ પડી હોય. કારણ કે જેવા તમારામાં ગુણ હોય ને એવું માણસ પીરહે આપણને, કારણ કે આપણામાં ગુણ જ એવા છે. તમે જૂતા જોગ જ છો, બરોબર છે? એટલે જૂતા જ ફેંકે કોઈ, તમને કોઈ ફૂલડા નો તમારી માં નાખે, બરોબર? ફૂલડા નાખે હોય તમારા જેવા ઈ, બરોબર છે? ત્યાં તો ઘણા બળી ગઈ હોત. એ કે અમે આવે તે જોઈ લેવું, તમે અટાણથી જ મીડિયા ધમકીઓ દેવા, તમે કે માહિતી આવો. તમારે 2027માં આશા રાખવાની જ નથી ભાઈ. અને ગોપાલ, તારે તો વિસાવદરમાંથી છે ને આશા જ નથી રાખવાની, તું લગભગ ઘેરે પાછો વયો જાય આરામથી. તું તો લડીને બતાય તો તને ખબર પડે કે વિસાવદરમાં છૂટા છો કે નથી છૂટાતો. કારણ કે તું ડાયરીઓ લઈને નીકળ્યો તો રમાડવાની, બધા નામ, બધા આખા ગામ તાલુકા તાલુકા જઈને ગામડે ગામડે જઈને નામ લખાતે ડાયરીમાં. ડાયરી ક્યાં તારી? એ તો ખોઈને ખોઈને ખોવાઈ ગઈ તારી, બરોબર? એટલે બધાય તને ખબર ઓળખી તો ગયા છે હવે. આ તો પછી શું છે, બધા હવે કઈ બોલતા નથી, કોઈ અમુક બોલે છે ને અમુક બોલતા નથી, બાકી બધાને તકલીફ તો બધાને મળી પડવા. કારણ કે તું ડેન્ડું છો, હા, મણિધર નથી, હું છો ડેન્ડું. ભીં પડે એટલે ભોણમાં ઘરી જવાનું. ખેડૂતનો મુદ્દો આવ્યો ને તે ભીં પડીને તું ભોણમાં ઘરી ગયો, અને જેવો ખેડૂતનો મુદ્દો વયો ગયો ને તરત ડોકું બાળું કાઢ્યું, બરોબર? અને મીડિયા વિડિયા મૂકવા, ફલાણા આમને ઢીકડે આમને પૂછડે આમને. તો તારા વરી પાગ્યા વરી એમ કે અમે તમને હિતાવીમાં જોઈ લો. ભાઈ, હિતાવીમાં હું અટાણે જોઈ લેવાનું હોય ને ભાઈ, હિતાવી હું કામ જોવા આવું? એટલી બધી હું કામ વળતું? જીવતા હોય કે મરી જાય કોને ખબર છે, બરોબર? એટલે અટાણે જ જોઈ લેવાય. 2027માં બહુ મોડું થઈ જાય. એટલે ડેંડાનું કઈ કઈ શું ડેંડાને કઈ કોઈ ફાટી ન પડતું, શું છે? ડેંડા ધોકા ભેગા વીઆઈ જાય. જેમાં સંપલ વી આવ્યું ને બૂટ આવ્યું ને એમ ધોકો હોત આવી જાય ભાઈ. એટલે એવી કઈ ફાંકા ફોજિયાતી ન કરાય કે અમે છે ને અમે 2027માં જોઈ લો. 2027માં લગભગ તમે કોઈ હશો નહીં. તમારા ડેંડાઓથી કાંઈ કોઈ ફાટી ન પડે ભાઈ. અને આવા ડેંડા તો લગભગ ઘણાય રખડે છે. મણિધર હોય તો બરોબર છે, પણ મણિધર તો સવો નહીં આપણે. મણિધર હોય તો એમ થાય કે ભાઈ કંઈક ડંખ માર લે તો કદાચ ઝેર સડી જાય એમ, પણ એ તો કાંઈ તમારામાં છે નહીં, બરોબર છે? એટલે ફાંકા ફોજિયાતી કરીને રહેવા દો.